હેલ્પર સંખ્યા અઢાર અને ખાતર ટ્રેક્ટરના ડ્રાઈવરો છ અને ખાતર ભરવાના મજૂરો બાર આ તમામ કર્મીઓ આંદોલનમાં ઉતરી ગયા છે જેને કારણે ધોરાજીના વિવિધ વિસ્તારોમાં કચરાના ઢગલા પડ્યા છે ઘણા દિવસોથી વાહનો કચરો ભરવા આવતા નથી અને આગામી દિવસોમાં ધાર્મિક તહેવારો પણ આવવાના છે અને કચરાના ઢગલાનો નિકાલ કરવામાં આવેલ નથી અને ધોરાજીના વિવિધ વિસ્તારોમાં અને મુખ્ય બજારોમાં પણ કચરાના ઢગલા પડ્યા છે તેને લઈને વેપારીઓને ધન દા રોજગારમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે મારું નામ આશિષભાઈ જેઠવા આજે અમે ટીપર વાનના બધા ડ્રાઈવરો હેલ્પરો અને ખાતાના ડ્રાઈવરો મજૂરો આજે તારીખ એકત્રીસ છે અમે હડતાલ ઉપર છીએ જેનું કારણ એ છે કે જે બોડી દ્વારા એવું કહેવામાં આવે છે કે સુપરવાઇઝરને છૂટા કરો અને બોડી એમ કે અમને જેને મજા આવશે ને એને અમે કામ ઉપર રાખશું અને મજા આવશે એને કામ ઉપરથી છૂટા કરી દેવું અમારી બોડી છે અમે જે રીતે કાર્ય કરી એ જ રીતે એ કરવાનું છે અને જેને છૂટા કરો એને કરી શકશું

કે જો તમે શનિવારે કામ ઉપર ચડી જાજો ગાડી બધા કાઢી લેજો જો ગાડી નહીં કાઢો તો તમે અમારા ચેરમેન કાઢી છે તમારે માફી માંગવી જોઈએ માફી નહીં માંગો તો પોલીસ ફરિયાદ થાય પછી તમને ભાઠા પડશે પોલીસ ના એટલે અમે બધા વિચાર કર્યો કે અમે અમારા હક માટે રજૂઆત કરી તો અમને પોલીસ પાસે ભાઠા ખોડાવવાનું કહે છે અને અમારા ઉપર ખોટા આરોપ લગાડે છે જયારે અમે ઓફિસ માં રજૂઆત કરવા જાય ત્યારે અમને હડદુત કરે છે ને એવું કહે છે કે બહાર નીકળી જાવ તમારે પગ ઉપર પગ ચડાવીને બેસવું નહીં એવા ખોટા અમારા ઉપર આરોપ લગાડે છે જેથી કરીને કર્મચારી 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 બોડી તો બધાને છૂટા કરી દેશે એવું કહે છે કે તમે નગરપાલિકાના કર્મચારી નથી એજન્સીના છે તો એજન્સી માં કોન્ટ્રાક્ટ તો નગરપાલિકા જ આપે છે એટલે અમે સીધા નહીં તો ઇન્ડાયરેક્ટલી કર્મચારી તો નગરપાલિકાના પણ અમે કહેવાય છે આ રીતે કર્મચારી ઉપર જો ખોટી રીતે અત્યાચાર કરશે ખોટી રીતે કર્મચારીને છૂટા કરી દેવાની ધમકી આપશે તો અમે એક કર્મચારીનું સંગઠન અમે કામ ઉપર ચડવાના નથી જ્યાં સુધી અમારી માંગણી પૂરી નહીં થાય અમારી માંગણી મુજબ ત્યાં સુધી અમે અમારે સફાઈ કામ હોય અમારે ડોટો ડોની ગાડી હોય ને કચરાને ટેક્ટરો કોઈ કામ પર ચડવાના નથી માંધો હાલમાં હું બજારમાં દુકાન ધરાવું છું હમણાં ઘણા દિવસોથી ટેક્ટર કચરાના આવતા હોય ત્યાંથી કચરો ઉપડતો એવું દેખાતું નથી હાલમાં ઘણી બધી સમસ્યા અમારે સામનો કરવો પડે છે કચરાને કારણે સમસ્યા છે પડવાની છે ને હાલમાં પવન ની ગતિ વધુ પડતી છે એના કારણે દરેક ના દુકાન માં કચરો ઉડે છે એ સૌથી મોટી સમસ્યા છે કચરાનો નો લગલા ભલે ગમે ત્યાં પડ્યા હોય પણ બધાની દુકાન માં પોચી જાય છે વિનુભાઈ રાજા ડેન્ગ્યુ મચ્છર મચ્છરનો ત્રાસ વધી ગયો છે આ કચરાની હિસાબે ઓમ કે છે આપણે સ્વસ્થ રાખીએ બધું કરી સ્વસ્થ ક્યાંથી રે તમે કચરો તો સ્વસ્થ રહીએ ને આ આ પરિસ્થિતિના અંદરમાં નગરપાલિકાને અમે એક જ વિનંતી કરી છે કે આનો નિર્ણય વેહલા માં વહેલા કરો

ધોરાજી નગરપાલિકાની બોડી અને ટીપર વાહન ચાલકો તેમજ હેલ્પરો તથા ખાતર ભરવાના મજૂરો સાથે વિવાદને કારણે આમ જનતાને ભોગ બનવું પડી રહ્યું છે ધોરાજી નગરપાલિકાની બોડી અને ટીપર વાહન ચાલકો અને હેલ્પરો અને ખાતર ભરવાના મજૂરોના તમામ કર્મચારીઓનો ચાલતો વિવાદનો તાત્કાલિક અંત આવે અને ધોરાજીની આમ જનતાને વધુ ભોગવું ન પડે તે માટે લોકો અપીલ કરી રહ્યા છે અને આ કચરાના ઢગલાનો નિકાલ ન થતા ધોરાજી ની બજારોની વેપારીઓએ જાતે જ સફાઈ અને કચરાના ઢગલાથી પડતી મુશ્કેલીઓને લઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું વિમલ સોંદરવા ગુજરાત ન્યુઝોરા